નવસારીમાં ગુજરાત સરકારના નવનિયુક્ત આદિજાતિ વિભાગના કેબિનેટ મંત્રી નરેશ પટેલે વોકલ ફોર લોકલ અભિયાનને સમર્થન આપવાની અપીલ કરી છે. આ દિવાળીમાં લોકો સ્થાનિક કારીગરો પાસેથી વસ્તુઓ ખરીદે, જેથી સ્થાનિક કારીગરોને પણ રોજગારી મળી રહે તેવી તેમણે અપીલ કરી છે. નરેશ પટેલે વધુમાં કહ્યું હતું કે સરકારે મને આપેલ કામગીરી નિષ્ઠાપૂર્વક નિભાવીશ. તો નરેશ પટેલે લોકોને અપીલ કરી છે. નવસારીમાં વોકલ ફોર લોકલ અભિયાનને સમર્થન આપવાની અપીલ કરી છે. દિવાળીનો તહેવાર છે ત્યારે લોકો વધુને વધુ સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદે તે માટે અપીલ કરી છે.
ગુજરાત સરકારમાં નવનિયુક્ત આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલ આપણી સાથે છે, ગણદેવીના ધારાસભ્ય છે. મોવડી મંડળે બીજી વાર એમના ઉપર વિશ્વાસ મૂક્યો છે. સાહેબ, શું કહેશો, બીજી વાર મોવડી મંડળે આપના પર વિશ્વાસ મૂકીને ખાતું આપ્યું છે?
બિલકુલ. સૌપ્રથમ તો મારું રાષ્ટ્રીય શીર્ષ નેતૃત્વ આદરણીય મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અમારા અધ્યક્ષ નડ્ડા સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ અને જગદીશભાઈ પાંચાલ સાહેબ, આમ બધા લોકોનો હું ખૂબ આભાર માનું છું. ફરીવાર મંત્રી તરીકેની જવાબદારી આપી અને તે પણ બંને વિભાગો ખૂબ સારી સેવા થઈ શકે એ પ્રકારના વિભાગો છે. આવનારા દિવસોમાં ખૂબ જવાબદારીપૂર્વક, નિષ્ઠાપૂર્વક આ બંને વિભાગોને લોકો સુધી કેવી રીતે લઈ જઈ શકાય એ મારા પ્રયત્ન હશે.
સાહેબ, દિવાળીની ઉજવણી કઈ રીતે?
ગઈકાલે ધનતેરસના દિવસે ટેબલનો ચાર્જ સંભાળ્યો. આપના માધ્યમ દ્વારા આ દિવાળી જ્યારે આપણા આદરણીય મોદી સાહેબનો સંકલ્પ પણ છે, આહવાન પણ છે કે ભારત જ્યારે આત્મનિર્ભર બની રહ્યો હોય ત્યારે બધા જ લોકો દિવાળી રંગે ચંગે ઉજવે. ફક્ત એટલું જ આપણે સહયોગ કરવાનો છે કે વોકલ ફોર લોકલને મહત્ત્વ આપવું જોઈએ. જે પણ ખરીદી કરો, જે પણ ઉત્સવ ઉજવો, એમાં ભારતમાં બનેલી, ભારતની ભૂમિ ઉપર બનેલી બધી જ ચીજ વસ્તુઓનો ઉપયોગ કરો તો જ દેશ આત્મનિર્ભરમાં આગળ વધશે, જે સંકલ્પ છે. તો એવા સંકલ્પ સાથે બધા જ આ તહેવારમાં જોડાય અને બધા જ લોકોનો આ તહેવારની અંદર હું આપના માધ્યમ દ્વારા દિવાળી, નવ વર્ષ ખૂબ સારી રીતે બધા લોકોનો જાય એવી મારી શુભકામના.
આપની દિવાળીની ઉજવણી કઈ રીતે રહેશે પરિવાર?
બસ, મારી તો ઉજવણીમાં મને મારી તો એક જવાબદારી છે. આનંદ દરેકને થતો હોય છે, પણ જ્યારે જવાબદારીનો ભાગ બનતો હોય છે ત્યારે બધાની દિવાળી સારી જાય એ જ રીતે મારી દિવાળી જાય એવી શુભકામના હું પાઠવું છું, એવી અપેક્ષા પણ રાખું છું.
તો આ હતા આપણા મંત્રી નરેશભાઈ પટેલ સાહેબ, કે જેમને બીજી વાર ગુજરાત સરકારમાં આદિજાતિ વિકાસ ખાતું આપવામાં આવ્યું છે અને પોતાની જે જવાબદારી છે તે સુપેરે નિભાવશે. જીગર નાયક, news capital, Navsari.